દિલ્હી વિધાનસભામાં ભાજપનો વિજય થતાં ચોરવાડમાં વિજય ઉત્સવ મનાવ્યો. દિલ્હી વિધાનસભામાં ભાજપનો વિજય થતાં સમગ્ર દેશમાં વિજય ઉત્સવ મનાવવામાં આવે છે, ત્યારે માળિયા હાટીના તાલુકાના ચોરવાડ ગામમાં ભાજપ ચૂંટણી કાર્યાલય ખાતે સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમાની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી અને આતશબાજીથી વિજય ઉત્સવ મનાવ્યો હતો અને તમામ કાર્યકરોએ મીઠા મોઢા કર્યા હતા. આ ફટાકડાની આતશબાજીમાં તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપભાઈ સિસોદિયા, હીરાભાઈ સોલંકી, રાજાભાઈ પટાટ, બાદલભાઈ સરપંચ, રાજેશભાઈ પરમાર, રણજીતભાઈ યાદવ, રામભાઈ વાળા, મંથનભાઈ ડાભી, કેતનભાઈ ચુડાસમા, નરેશભાઈ રાઠોડ, ભરતભાઈ સોલંકી, મિલનભાઈ વાસણ, પુંજાભાઈ ચુડાસમા સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ રાઠોડે શંખનાદ કરતા જણાવ્યું હતું કે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીમાં પણ ભાજપનો જંગી વિજય થશે. અઢાર તારીખે પાછી ફટાકડાની આતશબાજી કરશું એમ પ્રકાશભાઈ રાઠોડે શંખનાદ કર્યો છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ચોરવાડ શહેર મુકામે માળિયા તાલુકા ભાજપ પરિવાર અને ચોરવાડ શહેર ભાજપ પરિવાર દ્વારા દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો એ ખુશીમાં અહીંયા ચોરવાડ શહેર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને ખુશી વ્યક્ત કરવામાં આવી, સાથે મીઠા મોં કરવામાં આવ્યા. અને આગામી સોળ તારીખે ચોરવાડ શહેર નગરપાલિકાનું મતદાન છે, તો એ મતદાનની અંદર પણ જેમ દિલ્હીમાં વિજય ડંકો ભાજપનો બોલ્યો એવી જ રીતે પરિવર્તનનો પવન ફૂંકાઈ ગયો છે. અને સોળ તારીખે વધારેમાં વધારે ચોરવાડ શહેરના તમામ મતદાર ભાઈઓ અને બહેનોને અમે વિનંતી કરીએ છીએ કે વધારેમાં વધારે મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરી અને ચોરવાડમાં પણ અઢાર તારીખે જેવી રીતે દિલ્હીમાં ભાજપનો વિજય ડંકો થયો એવી રીતે ચોરવાડમાં પણ ભાજપનો વિજય ડંકો થશે અને ચોરવાડમાં પણ ફરી વખત ભાજપનું સુશાસન આવશે એવી આશા રાખીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.